રાજકોટ પાસે આવેલ સોખડા ગામ ખાતે શિક્ષક દ્વારા આચાર્યને આર્થિક તથા માનસિક હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અમુક શિક્ષકો દ્વારા ગામવાસીઓ તથા આચાર્ય દ્વારા આજે જિલ્લા પંચાયતે ડીડીઓ તથા ટીપીઓ સાહેબને આવેદનપત્ર આપીને કડકમાં કડક કાર્યવાહી કરવા આવેદન અપાયું છે હવે જોવાનું એ રહ્યું કે આગળ શું પગલાં લેવાય છે આ સરકારી સ્કૂલ છે ને અમારા આચાર્યને હેરાન કરવામાં આવે છે શિક્ષકો દ્વારા હેરાન ઈ લોકો ભણાવતા જ નથી શિક્ષકો બરોબર છે બેન નું માનવામાં આવતું નથી ધમકી આપે કેમેરા ના વાયર કાપી નાખે આવું બધું કરે રોજ આવું માનો કે ઓછામાં ઓછો વરસ જવું તો થઇ ગયું ઘણી વખત સાહેબ મેં કીધેલું છે કે તમે ભણાવો બાળકો ને ધોરણ વાળા ને પણ એકડાઈ નથી આવડત બરોબર છે ઘણી વાર અધી વાત મેં કરી ઘણી વાર સમજાવી વાત છે છતાં પણ કાઈ કોઈ લોકો ભણાવતા જ નથી આ શિક્ષકો ની બદલી નહી થાય ને તો અમે તાળા બંધી કરો ને સ્કૂલ અમાર છોકરા ને જ નથી આવતું સ્કૂલ જ નથી મોકલવા આચાર્ય નું કામ તો રેડી જ છે અમે આચાર્ય ભેગા આખું ગામ એના ભેગા છે બરોબર છે શિક્ષકો અમારે એક પણ નથી જોતા શિક્ષકો સારા નથી સારા ને ટીચર આચાર્ય બેન કઈ કે છે ને તો ટીચર એ લોકો નું માનતા નથી કઈ અને રૂમમાં બેસીને સૂઈ રહે છે અને આ મોબાઈલ જ જોયા રાખે છે અને આચાર્ય કાંઈ કહે તો આચાર્ય એનું પ્રૂફ છે તો આચાર્યને કોઈ પણ અહીંયાથી જિલ્લા પંચાયતથી કાંઈ કહે કે નહીં કે છોકરાને કેમ નથી ભણાતા આઠ ભણે છે કોઈને સો એકડા નથી આવડતા તો એ સો એકડા આઠ ભણીને બહાર જઈ શકે છે તો એને એડમિશન કેવી રીતના લેવું કોઈ પણ સર પ્રશ્ન પૂછે તો એને આવડવું તો જોઈએ ને સર તો એ આચાર્ય કહે છે અમે આ બધા વાલીએ જાય છે આચાર્યને કહેવા તો આચાર્ય ટીચરને કહે ટીચર એનો જવાબ નથી દેતા અમે બધા ગયા હતા તો અમને કોઈને જવા નહીં આચાર્યનો ફોન સ્વિચ ઓફ કરી નાખ્યું અને આચાર્ય ઉપર એમ કીધું કે તમે બધાને બોલાવ્યા તો એ આચાર્ય ઉપર બધા આવે છે આરોપ તો એ ટીચર ઉપર કેમ નથી બધા આવતા આરોપ એવું પડે ને ટીચરને પણ આવે બધું આચાર્ય પણ આચાર્ય મેડમ રાખવાના છે જે મેન કોણ છે શિક્ષક છે તો શિક્ષકને કાઢો